નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભાવનગરથી આજરોજ ક.પરા રૂખડીયા હનુમાન સામે તળપદા કોળી જ્ઞાતિની વાડી 50,000 ચોપડા શૈક્ષણિક હેતુ માટે ભાવનગર જિલ્લામાં સૌથી સસ્તા 10 રૂપિયાના ટોકન દરે એક નંગ અને એક વ્યક્તિને 20 નંગ મળે એ હેતુથી અને જે વિતરણ વ્યવસ્થાની ગોઠવણ કરવામાં આવી તેમાં બાબુભાઈ પરમાર, ધર્મેન્દ્રભાઈ બારૈયા, નીતિનભાઈ રાઠોડ, મુનાભાઈ વેગડ, રાહુલભાઈ મકવાણા, શૈલેષભાઈ વાઘેલા, અનિલભાઈ ડાભી, સુમિતભાઈ મકવાણા, કોળી યુવા જાગૃતિ અભિયાન કપરાની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. 2500 લોકોએ આ ચોપડા વિતરણનો લાભ લીધો હતો. દરેક સમાજના કોઈ નિસ્વાર્થ ભાવથી માત્ર ને માત્ર શૈક્ષણિક હેતુને મહત્વ આપ્યા છે. દીપ પ્રાગટ્ય કાળુભાઈ જાંબુચા, ચિમનભાઈ યાદવ, ડીડી ગોહિલ, શૈલેષભાઈ વાઘેલા, બાબુભાઈ પરમાર, શારદાબેન, બિંદુબેન પરમાર, ધર્મેન્દ્રભાઈ બારૈયા, નીતિનભાઈ રાઠોડ, મુનાભાઈ વેગડ હાજર રહ્યા હતા. ત્યારે કાળુભાઈ જાંબુચાના વરદ હસ્તે ચોપડા વિતરણની શરૂઆત કરવામાં આવેલ. તમામ મહેમાનોએ હાથે ચોપડાનું વિતરણ કરવામાં આવેલ. Reporter Anwar Laxmidhar, SD news Gujarati, Bhavnagar.